હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે લાલ મરચાંની ચટણી બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા 250 ગ્રામ જેટલા લાલ મરચાં લીધેલા છે અને લીલું લસણ લીધેલું છે, આદું અને આખું જીરું લીધેલું છે. જરૂર અનુસાર આપણે પાણી એડ કરીશું. આ ચટણીનો યુઝ તમે કોઈ પણ શાકમાં તમે આનો યુઝ કરી શકો છો, કારણ કે લસણ અને આદું છે અને લાલ મરચાં છે. તો આપણે કોઈ પણ શાક બનાવીએ તેમાં એક ચમચી આ ચટણી નાખવાથી શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને શાક ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે આ મરચાંનું કટિંગ કરી લેશું. તો આપણે મિક્સર જાર લેશું સૌપ્રથમ, એમાં આપણે મરચાંનું કટિંગ કરી લેશું. તમે કોઈ પણ શાક છે કે કોઈ આપણે ચાટ બનાવતા હોય, ભેળ બનાવતા હોય, તેમાં આ ચટણીનો યુઝ આપણે કરી શકીએ છીએ. તો આપણે આ રીતે મરચાંનું કટિંગ કરી લેશું. તો આપણે મરચાંનું કટિંગ કરી લીધું છે. હવે એમાં આદું એડ કરી દઈશું અને આખું જીરું એડ કરી દઈશું, લીલું લસણ, અને થોડુંક પાણી એડ કરીશું. આમાં તમારે પીસવામાં મીઠું એડ કરવું હોય તો તમે મીઠું એડ કરી શકો છો. તો હવે આને આપણે પીસી લેશું. તો આપણી ચટણી પીસાઈને રેડી થઈ ગઈ છે. તો આપણે આ રીતની ચટણી પીસી લેવાની છે, બહુ પાતળી આપણે નથી કરવાની આને. તો હવે આપણે આને સર્વ કરી લેશું. તો આપણે બધી ચટણી બાઉલમાં કાઢી લીધી છે. આમાં મેં લીલા લસણનો યુઝ કરેલો છે. જો તમારે લીલું લસણ તમે યુઝ કરવું હોય તો તમે લીલું લસણ પણ યુઝ કરી શકો છો, નકર આપણે જે સૂકું લસણ હોય છે તે પણ તમે આમાં એડ કરી શકો છો. કારણ કે શિયાળો છે તો શિયાળામાં આપણે લીલું લસણ આવે છે, તો આપણે લીલા લસણની ચટણી બનાવીએ તેના ફાયદા પણ ઘણા છે. એટલે મેં આમાં લીલું લસણ એડ કરેલું છે. તમારે જો તે યુઝ ન કરવું હોય તો સૂકા લસણની પણ આ જ રીતે તમે ચટણી બનાવી શકો છો. તો ચાલો, રેડી છે આપણી લાલ મરચાંની ચટણી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.